યુગો યુગો સુધી ભગવાન પધારે છે. ભગવાન શ્રી કૃષ્ણ સૌથી પહેલા વિરાટ રૂપ નારાયણના રૂપમાં દેવકી અને વસુદેવને દર્શન આપે છે. વસુદેવ અને દેવકીએ ભગવાનની સ્તુતિ કરી. સત્યાત્મકત્વામ શરણમ પ્રપન્ના. વસુદેવ અને દેવકીએ ભગવાનની સ્તુતિ કરી, હે ભગવાન, તમે સત્યવ્રત છો, તમે ત્રિસત્ય છો, હે પરમાત્મા, તમે સત્યની માટે આવ્યા છો. ભગવાન નારાયણે કીધું વસુદેવ અને દેવકીને કે મારી માયાના કારણે કંસના પેરેગારો સૂઈ ગયા છે, આખી મથુરા નગરી સૂઈ ગઈ છે, એમની સમસ્ત સમષ્ટિ સૂઈ ગઈ છે મારા માયાના કારણે. માટે મને હે વસુદેવ ટોપલામાં લઈ અને અહીંયાથી તમે મને ગોકુળ પધરાવો. બસ એ જ સમયે ભગવાને નાનોમથું રૂપ ધારણ કર્યું. માં દેવકીના ખોળાની અંદર ભગવાન આવ્યા. ભગવાનને સૌથી પહેલા દેવકી માતાએ સ્તનપાન કરાવ્યું. ભાગવતમાં લખેલું છે. આગળના છ છ બાળકો મરી ગયા મૃત્યુ પામ્યા, પણ માએ એને સ્તનપાન નથી કરાવ્યું દેવકીએ. પણ અહીંયા કનૈયાને એક સ્તનપાન કરાવ્યું. શું કામે સ્તનપાન ન કરાવ્યું ભાઈ દેવકીએ? તો કે ભગવાન સૌથી પહેલા માનું થન એઠું કરે પછી બીજા એઠું કરે તો સારું કહેવાય. એટલે માનું થન સૌથી પહેલા ભગવાન ઠાકુરજી એઠું કર્યું છે. માએ સ્તનપાન કરાવ્યા પછી વારંવાર નાના નાના દુખણા લેતા ગયા. એક સરસ મજાનો ટોપલો હતો, એમાં રેશમી વસ્ત્ર પાથરું. વસ્ત્ર પાથરીને વસુદેવે માથામાં લઈ અને શ્રી કૃષ્ણને લઈને ધીરે ધીરે જાય છે. જેવા ટોપલા લઈને ગયા, હાથમાં જે બેડીઓ હતી તૂટી ગઈ. કારાગૃહના જે દરવાજા હતા, જેલના દરવાજા હતા, એક પછી એક ખુલતા ગયા. કંસના પેરેગારો જે બધા હતા ગાઢ નિંદ્રામાં સૂઈ ગયા હતા. વસુદેવજી વારા ઘડીએ દેવકી સામું દ્રષ્ટિ કરતા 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 નીકળ્યા છે. ભાગવતની કથા છે, જેવા મથુરાની બહાર આવ્યા તો તો મુશળધાર વરસાદ થતો હતો. એટલો બધો વરસાદ થતો હતો. ભગવાન શ્રી કૃષ્ણના પરમ ચહિતા, એનું નામ છે શેષનાગ. શેષનાગે આવીને ઠાકુરજીની ઉપર છત્ર છાયા કરી કરી. વસુદેવજી યમુનાજીમાં પ્રવેશ કરે છે. ધીરે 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 યમુનાજીમાં નીકળ્યા છે વસુદેવજી. બે કાંઠે છલોછલ ભરેલા છે યમુનાજી. વસુદેવજી જેમ જેમ આગળ જાતા જાય, ગોકુળ તરફ જાતા જાય, તેમ તેમ યમુનાજી પોતાના નીર વધારતા ગયા. પેલે તો પેટ સુધી પાણી હતું, છાતી સુધી આવ્યું, નાક સુધી આવ્યું. કનૈયાને એમ થયું કે હવે જો પાણી વધશે યમુનાજીનું તો પિતાજીના રામ રમી જાય. એટલે શ્રી કૃષ્ણએ શું કર્યું તો કે પોતાનો એક ચરણ બહાર કાઢી અને યમુનાજીને સ્પર્શ કરાવ્યો. અને જેવા યમુનાજીને જળનો સ્પર્શ, ભગવાનનો સ્પર્શ થયો ત્યાં તો યમુનાજી એકદમ શાંત થઈ ગયા. ભગવાનનો ચરણ સ્પર્શ સૌથી પહેલા કોને મળ્યો છે? તો કે માં યમુનાજીને. યમુનાજીના જે જળ હતા એકદમ શાંત થઈ ગયા. આજે હોતે યમુના યમુના છઠ આવે ને ત્યારે ત્યાં ઠાકુરજીની પૂજા થાય ને પછી યમુનાષ્ટક બોલી અને બ્રાહ્મણો ભાવ કરે કે ઠાકુરજી તમારામાંથી ધીરે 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 પસાર થાય છે.